હું ફરીથી અહીં બેઠેલા તમામ આગેવાનોનો આભાર માનું અને વિનંતી કરું છું કે આવનારા એક મહિનો હું તમારી રાહ જોઈશ. આ એક એક આગેવાન બાર મહિના, વર્ષના બાર મહિના થાય, એ બાર વિદ્યાર્થીઓ એક એક આગેવાન દત્તક લઈ લે આ જ તાલુકામાં અને જરૂરિયાતવાળા. તમને ખબર છે બહેનો, અમે ક્રાઇટેરિયા શું નક્કી કર્યો? જેના ગામે વીઘો ના હોય, જે નિરાધાર હોય, જે સાચા જરૂરિયાત હોય, અને કદાચ વીઘો હોય તોય ખરેખર સાચા જરૂરિયાત હોય, તો એવા સાચા જરૂરિયાત વિદ્યાર્થીઓને પસંદ કરવા આ ક્રાઇટેરિયા અમે નક્કી કર્યો. અને એ ક્રાઇટેરિયા થકી આખા ગુજરાતના દોઢસો થી વધારે તાલુકાને અમે ટાર્ગેટ કર્યા છે. અમે તો અગિયાર હજાર કીટોનું કહ્યું હતું, મુકેશભાઈએ સત્તર હજાર કીટો કહી અને હજુ એવું કહ્યું કે હજુ ખૂટે તો મને કહેજો, ભગવતીની મારા પર કૃપા છે, વીસ હજાર થશે તો પણ હું આપવા તૈયાર છું. એકવાર જોરદાર તાળીઓ પાડી એમના માટે, એકવાર ખખડીને તાળીઓ પાડો એટલે ખબર પડે. જોરદાર તાળીઓ પાડી આપણે બધા. દરેકે સમાજોમાં અમારા બધા ઘણા બધા બેઠા છે, બધા સમાજના બેઠા છે. પાટીદાર સમાજ, રબારી સમાજ, ભરવાડ સમાજ, હમણાં પ્રજાપતિ સમાજ, બ્રાહ્મણ સમાજ, જૈન સમાજ, આ બધાનો અભ્યાસ કરજો. હું ઠાકોરોને કહું છું, આ એટલે કહું છું કે પાટીદાર સમાજના જે આગેવાનો એમની સંસ્થાનું કામ કરે છે ને, તો એ સમાજના દાતાઓના કારણે. આગેવાન વિચારધારા મૂકે અને સમાજ ખુલ્લા હાથે દાન આપી દે. હમણાં રબારી સમાજનું જો વાડીનાથ ભગવાનનો રથ ફર્યો, ખૂબ દાન આપ્યું રબારી સમાજના આગેવાનો. ભરવાડ સમાજનું હમણાં જો એમણે એમણે જેસીબી વિતરણ કર્યું, છૂટા હાથે દાન આપ્યું. હમણાં પ્રજાપતિ સમાજની આપણા શેરતા અને પાટણમાં સંસ્થા બની, એના આગેવાનોએ છૂટા હાથે દાન આપ્યું. જૈન સમાજમાં તમને ઘણીવાર એવું લાગે, એમણે એમના આગેવાનોએ દાન આપ્યું. હમણાં બ્રાહ્મણ સમાજનું ગાંધીનગરમાં ભવન બીજું તૈયાર થયું, સાહેબ એમના આગેવાનોએ છૂટા હાથે દાન આપ્યું. જે સમાજમાં સમાજમાં રહેલા શ્રીમંત લોકો, સમાજમાં રહેલા શ્રીમંત લોકો સામાજિક આગેવાનોને દાન આપે એ સમાજ ક્યારેય પાછો ના પડે સાહેબ. એને બીજો દાખલો આપી દો, આ સમજવા જેવી વાત. હું અમેરિકા ગયો ત્યાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બનતું. સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં જે મજૂરો અહીંથી કામ કરવા લઈ જતા હતા એમને વિઝા નતા મળતા સાહેબ. ત્યાં બધા સત્સંગીઓ ભેગા થયા, જે કરોડોપતિ જ્યાં કામ કરે છે બધા સત્સંગી ભેગા થયા અને આખા દુનિયાના સત્સંગીઓ જેની જોડે અમેરિકાના વિઝા હતા, આ રિયલ બનાવ, જે અમેરિકા ન્યૂ જર્સીનું જે સ્વામિનારાયણ મંદિર બન્યું અક્ષરધામ, હું એની વાત કરું છું. આખી દુનિયાના સત્સંગીઓ ભેગા થયા કે ભલે મજૂર ના મળતા હોય, આપણે જાતે મંદિર ઊભું કરીએ. સાહેબ સત્સંગીઓ ઊભું કરેલું અક્ષરધામનું એ મંદિર આખા વિશ્વમાં જે સૌથી સુંદર ને મજબૂત મંદિરો માનું છે, જેના પાયામાં જેની ઈંટો ઉપડવામાં કરોડપતિ લોકો છે.
તો એ સમાજના કરોડપતિ લોકો, એ પંથના કરોડપતિ લોકો પોતાના પંથ, પોતાના સમાજ માટે જાતે કાળી મજૂરી કરતા હોય તો ઠાકોર સમાજના આગેવાનો કહું છું, ભગવાને તમારા પર કૃપા કરી હોય, પૈસા આપ્યા હોય અને શક્તિ આપી હોય તો સમાજમાં રહેલા એ સામાન્ય લોકો માટે ઝૂકજો, નમજો અને એમના આગળ આવવા માટે પાયાની ઈંટ બનજો. માથે ઈંટ ઉચકશો તમે તો આ સમાજને કોઈ પાછો નહીં પાડી શકે. શરૂઆત આપણે કરવાની જરૂર છે.